જંબુસર ખાતે હજરત સૈયદ ગંજ શહીદ દાદા દરગાહ ખાતે આઠસો બેમાં ઉર્સની ઉજવણી કરવામાં આવી. ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકામાં આવેલ દરગાહ હજરત ગંજ શહીદ પીર રહમતુલ્લાહ અલૈહીની દરગાહ શરીફ પર અકીદતમંદોની હાજરીમાં સંદલ શરીફની વિધિ સંપન્ન કરાઈ હતી. સલાતો સલામના પઠન સાથે સંદલ શરીફનું જુલુસ સ્વરૂપે નીકળ્યું હતું. તલાવપુરાથી પ્રસ્થાન થયેલું જુલુસ હજરત ગંજ શહીદ પીર રહમતુલ્લાહ અલૈહીની દરગાહ શરીફ પર પહોંચ્યું હતું. દરગાહ શરીફ ખાતે સંદલ શરીફની વિધિ સૈયદ મૌલાના અહમદ જલાલ ઉર્ફે ગંજ શહીદ બાવા, સૈયદ સબ્ર શહીદ ઉર્ફે છોટે સરકાર સાહેબ તેમજ સ્થાનિક આલિમોની ઉપસ્થિતિમાં સંપન્ન કરાઈ હતી. સંદલ શરીફ પ્રસંગે દરગાહ શરીફને જામઝોકર રોશનથી શણગારવામાં આવી હતી. ત્યારબાદ સલાતો સલામના પઠન તેમજ ફાતેહા ખ્વાની સાથે કાર્યક્રમ સંપન્ન થયો હતો. અંતમાં સમગ્ર વિશ્વમાં શાંતિ અને ભાઈચારો કાયમ રહે એ માટે વિશેષ દુઆ ગુજારવામાં આવી હતી. જંબુસર ગંજ શહીદ દરગાહ ખાતે યોજાયેલ મેળામાં મોટી સંખ્યામાં હિન્દુ મુસ્લિમ ભાઈ બહેનો ઉમટી પડ્યા, એકતા અને ભાઈચારાના દર્શન કરાવ્યા હતા. જંબુસર પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો.
अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू। जंबूसर शहर में हजरत सैयद मौलाना गंज शहीद बाबा और छोटे सरकार सैयद सब्र शहीद बाबा का आठ सौ उर्स शरीफ मनाया जाता है। आज रात को बाद नमाज संदल संदल शरीफ की रस्म अदा की जाएगी और कल परसों इंशाअल्लाह उर्स मनाया जाएगा। तो यहाँ पे देश में भाईचारा एकता के लिए दुआएं की जाएगी इंशाअल्लाह। आज तमाम हजरत फरमाए। अस्सलाम वालेकुम।